બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી, સૌને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે અમારા ગામના ધીરુભાઈના દીકરાની સગાઈમાં ગયા હતા. જો સામે જ બેઠો છે ભાઈ અશ્વિનની સગાઈમાં વિડીયોગ્રાફી કરવા માટે ગયા હતા. આ કેમેરો બતાવું તમને. હવે રિલાયન્સની બાજુમાં નીકળી છે. અમારે ગાડી હલાવે છે કારાભાઈ. જો કેમેરામાં દેખાતા હશે કારાભાઈ અને આ અશ્વિનના પપ્પા ધીરુભાઈ. હવે થોડોક સીન તમને રિલાયન્સનો દેખાડીએ. રિલાયન્સની બાજુમાં પડાણાથી નીકળ્યા છે, તો ચાલો જોજો મિત્રો, રિલાયન્સને આપણે જોઈએ.
ઓકે, કોઈ ના રોકે ભાઈ તમને.
આગળ કાંકરીનું ડમ્પર જાય છે, મૂકી દેજો વિડીયો.
આ થોડોક બહારનો પણ રિલાયન્સ બહારનો ભાગ તમને દેખાડીએ છીએ. એ પણ છે બધું રિલાયન્સનો જ ભાગ છે. જરપેરીઓ ડિપાર્ટમેન્ટ. જો કેટલા બધા વાહનો, ત્યાંનો સ્ટાફ તમને ખાકી લુગડામાં જોવા મળશે.
આ ગેટ.
હા, આ જોગણી માતા મંદિરનો ગેટ જો.
ગેટ.
આ ઓલું હું કહેતો હતો ને કારા.
હા.
આ
આપણે ઓલો વેજો ભાઈ એમ વિડીયો બનાવ્યો, બનાવી મૂકી દો.
હા, બનાવવો જ છે ને. અને
કોમેન્ટ કરીને જાઓ તે.
અને કારાના કોમિકની તમને ખબર છે, પછી કંઈ ઘટે જ નહીં. એમાં કારા નટા વેજાનો વિડીયો સાંભળો લ્યો. કારો કે વેજો બનાવે એવા વેજાના જેવા વિડીયો બનાવવો છે. મેં કીધું બનાવીએ. અહીં જો વૃક્ષો વાવ્યા છે રિલાયન્સે. આ પીળું પીળું દેખાય એ રિલાયન્સના પ્લાસ્ટિકના દાણા છે. આ તમને દેખાડું એ ડમ્પ એરિયો છે રિલાયન્સનો, ડમ્પિંગ યાર્ડ જેને કહેવામાં આવે છે. આ રિલાયન્સે એના બે પેલા બોર્ડ મારેલા છે, એટલે એના વાવેલા હશે આ બગીચામાં વૃક્ષો. દેખાય છે જો આ સીમની ને અને ભારત માતા કી જય હોત. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. રાષ્ટ્રધ્વજ લહેરાય છે.
ઓમ તો આપણે કેદી ભાડી ભાઈ રિલાયન્સ ને, પણ આમ ભાડી લઈ.
બસ, હા, તો ટેટી આવવાનું થાય.
હા,
અમારું કઈ નક્કી ના હોય હો.
હા,
તમે તો આવી શકો પણ અમારા ભાગમાં તો નહીં ને ભાઈ.
અમારું કઈ નક્કી ના હોય.
આ તો સારું થાય ધીરુભાઈ નું ને એના છોકરાનું ત્યાં હગાઈ કરી ભાઈડું. આ બધું જો આ કંપનીમાં નોકરિયાત હે.
પછી તો આપણે ધીરુભાઈ કઈ લઈ જવાના નથી આપણે હમણાં ક્યાંય.
હા, લઈ જાય.
અટાણ આપણે એક ભરે લઈ જાય.
હા, એક બે લઈ જાય તો આ પછી આપણે.
આજે ખબર લઈ જાઓ ભાઈ.
હા, ભાડીએ ને ભાડીએ આવું જોઈએ.
હા, ખબર લઈ જાઓ,
હા,
ખબર લઈ જાઓ.
ત્યાં અમે.